કોસંબાના તમામ અ, લોકોને હાલ ગુજરાત સરકાર દ્વારા એસઆઈઆરનો કાયદો લાગુ પડ્યો છે, ત્યારે બીએલઓ દ્વારા ઘરે ઘરે જઈને મતદારને ફોર્મ વિતરણ કરી રહ્યા છે. એ ફોર્મ વિતરણને લઈને તેને કેવી રીતે ભરવું, તેની શું શું પ્રક્રિયા છે, તે માટે રહેમાન એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ કોસંબા દ્વારા આ અંગે ફોર્મ ભરવાની જરૂરી ડોક્યુમેન્ટ માટે અગિયાર અગિયાર બે હજાર પચીસના રોજ એક હેલ્પલાઇન શરૂ કરવામાં આવી છે, જેમાં વધુમાં આપના election card, Aadhaar card, ration card, PAN card, મા કાર્ડ જેવા અન્ય ડોક્યુમેન્ટના સુધારો પણ કરવામાં આવશે. આ અંગે રહેમાન એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ ના પ્રમુખ મુફ્તી મોહમ્મદ સારોદી તથા ગ્રામજનોને પેરેડાઇઝ શોપિંગ સેન્ટર, હીર પેટ્રોલિયમ પંપની બાજુમાં, ગુજરાત ગ્લાસ રોડ, જૂના કોસંબા ખાતે આવીને તમે આ ફોર્મ ભરી શકો છો તેવું જણાવ્યું હતું.
અસલામ વાલેકુમ, જય હિન્દ. કોસંબા નગરના મતદારો, ભાઈઓ અને બહેનો, આપ શ્રીને જણાવતા આનંદ થાય છે કે હાલમાં ચૂંટણી કમિશનર દ્વારા જે સર પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે, તેના માટે બીએલઓ ઘરે ઘરે ફરીને મતદારોના ફોર્મ તો આપે છે, પરંતુ એ ફોર્મને બિલકુલ વ્યવસ્થિત રીતે અને કમ્પ્લેટ ભરવા માટે એક free helpline રહેમાન એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ કોસંબા દ્વારા શરૂ કરવામાં આવી છે, જે બિલકુલ ફ્રી છે, જેમાં આધાર card, ration card, PAN card, મા કાર્ડ જેવા અન્ય સુધારાઓ પણ કરી આપવામાં આવશે. અને એ, બી, સી, ડી આ ત્રણ ચાર કેટેગરીના જે મતદાતાઓ સર પ્રક્રિયામાં નક્કી કરવામાં આવ્યા છે, તેમને વ્યવસ્થિત રીતે કોસંબાના મતદારોને ફોર્મ વિના મૂલ્યે મફત સેવા આપવામાં આવશે. આ હેલ્પલાઇન જૂના ગામ કોસંબા, હીર પેટ્રોલ પંપની સામે પેરેડાઇઝ શોપિંગ સેન્ટરમાં રહેમાન એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ કોસંબાના પ્રેસિડેન્ટ મુફ્તી મોહમ્મદ સારોદી સાહેબ દ્વારા જનતાને ફ્રી સેવા માટે કરવામાં આવી છે. કાલે તારીખ અગિયારથી આ સેવા શરૂ થશે. સવારે દસથી સાંજના પાંચ વાગ્યા સુધી આ કાર્યક્રમ રાબેતા મુજબ ચાલશે અને ટોકન દ્વારા ચાલશે. એટલે પ્રજાએ આનો લાભ અવશ્ય લેવો.